ભોજાય અને પદમપુરને જોડતા માર્ગનું સવા બે કરોડના ખર્ચે નવનિર્માણ થશે. માંડવી તાલુકાના પદમપુર અને ભોજાઈને જોડતા સવા છ કિલોમીટરના માર્ગનું નવીનીકરણ બે કરોડ વીસ લાખના ખર્ચે કરવામાં આવશે, જેનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે વથાણચોક ભોજાય ખાતે કરાયું હતું. આ પ્રસંગે તાલુકા પંચાયતના પ્રમુખ કેવલભાઈ ગઢવી, તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી, અમુલભાઈ દેડિયા, લીલાધરભાઈ ગડા, સરપંચ ઝવેરબેન મહેતા, રાજેશભાઈ ધોળુ, ગોવિંદકર બાવાજી, અરવિંદભાઈ ધોળુ, રતનસિંહભાઈ ધોળુ, માર્ગ મકાનના હાર્દિકભાઈ દરજી, લક્ષ્મીચંદભાઈ સંગાર, જીતેશભાઈ શાહ, બુધિયાભાઈ સંગાર, બાપાલાલ જાડેજા સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન મહેન્દ્રભાઈ રામાણી અને આભાર વિધિ અરવિંદ ધોળુએ કરી હતી.
ભોજાય અને પદમપુરની વચ્ચેના માર્ગનો વર્ષો જૂની એક માંગણી હતી. ભોજાય એક એવું સ્થાન છે કે જ્યાં ભોજાય સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલ આવી રહી છે. એ હોસ્પિટલમાં અનેક લોકો પોતાની સારવાર માટે, સેવા માટે, લેવા માટે આવતા હોય છે. ત્યારે ભોજાયવાળો રસ્તો, પદમપુરવાળો રસ્તો જે માંડવીથી આવનારા લોકો નજીક પડે, ઉપરાંત માંડવીથી જેમને કોટડી જવું છે કે પેલી તરફ જવું છે તો એના માટે પણ ખૂબ ઉપયોગી આ રસ્તો હતો, જે રસ્તો કેટલીક વહીવટી ગૂંચને કારણે વર્ષોથી અટકેલો હતો. એ રસ્તો પૂર્ણ કરી, વહીવટી ગૂંચ ઉકેલી અને લગભગ બે કરોડ વીસ લાખથી વધારે રકમનું અહીંનું કામ જે છે એ મંજૂર થયું છે. અને મંજૂર થયા પછી આજે અહીંયા ભૂમિપૂજન કર્યું છે અને એજન્સી પણ સોંપાઈ ગઈ છે અને કામગીરી એની શરૂ કરવામાં આવશે. એનો આનંદ છે, ખુશી છે. એના વચ્ચે આવતો એક જે વેંગડી નદી ઉપરનો જે બ્રિજ છે, તો એ પણ નદી ઉપર પણ એક પુલ બનાવવા માટેની ડિઝાઇન સ્ટ્રક્ચર બનાવવા માટેની દરખાસ્ત અહીંથી સરકારમાં ગઈ છે. આવનારા દિવસોમાં એ પણ બહુ મોટી રકમ, લગભગ તેર કરોડની આસપાસ બ્રિજ જેવો મોટો રકમ થઈ રહ્યો થવા જઈ રહ્યો છે. અત્યારે પ્રાથમિક આ અંદાજો છે. એ આવનારા દિવસોમાં મૂળભૂત જ્યારે ટેકનિકલ સેન્કશન આવશે ત્યાર પછી તાંત્રિક અહેવાલ ને બધું આવશે ત્યારે એકચ્યુઅલ રકમ મંજૂર થશે, એટલે એ પણ આવનારા દિવસોમાં કામગીરી આગળ વધશે. એટલે ભોજાય અને પદમપુર બંને ગામના લોકો આજે અહીંયા ઉપસ્થિત રહીને જે પ્રકારે એમને આનંદ થયો છે, ખુશી વ્યક્ત કરી છે અને વર્ષો જૂની માંગણીને માન્ય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકાર દ્વારા આજે કામગીરી મંજૂર કરાવવામાં આવી છે, એનો આભાર વ્યક્ત કર્યો છે.